टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જાગૃતિ મેમ, પહેલાં ઇન્ડેક્સ પર નજર કરો. નિફ્ટી ફિનાન્શિયલ સર્વિસીસ વારંવાર બ્રેકઆઉટમાંથી બ્રેકડાઉનની પરિસ્થિતિ જોવા મળી રહી છે. એફએન્ડોમાં છે એટલે તમે એફઆઈની એક્ટિવિટી જુઓ ને તો એમણે પણ મોસ્ટલી ફિન નિફ્ટી વેચ્યો છે અને બેંક નિફ્ટી ખરીદ્યો છે. અત્યાર સુધી એવી પરિસ્થિતિ હતી અને આજે પણ સિરીઝની જે શરૂઆત, મતલબ આમ તો સિરીઝની શરૂઆત પાછલા સપ્તાહે થઈ, પણ આજે પહેલી ડિસેમ્બર છે એટલે કે કેલેન્ડર મંથની શરૂઆત જુઓ ને તો એ પણ એટલી સારી નિફ્ટી ફિનાન્શિયલ સર્વિસીસમાં કદાચ નથી થઈ રહી. એટલે પ્રોફિટ ટેકિંગ જે આવે છે તેમાં આ ઇન્ડેક્સ વધુ આગળ રહે છે અથવા તો સેક્ટર વધુ આગળ રહે છે. મેમ.
કરેક્ટ. આમાં છે ને અત્યારે કેવું છે કે ફિન નિફ્ટી એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ આગળ હોલ્ડ કરી રહ્યું છે. હવે ફિન નિફ્ટીમાં જો તમે જુઓ તો સત્યાવીસ હજાર ને આઠસો, અત્યારે નવસોની આજુબાજુ છે, આઠસોની આજુબાજુ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. સો ઓવરઓલ જો વ્યૂ જુઓ તમે તો આમાં નેગેટિવ જ લાગે છે, પણ આ લેવલ જો ક્રોસ કરી જાય તો પછી વધારે આની અંદર વેચવાલી જોવા મળી શકે.
ઓકે, તો આ લેવલ ક્રોસ કરીએ તો પછી વધુ વેચવાલીના સંકેતો, એટલે લેવલ ખાસ તમારે ધ્યાન પર રાખવાના રહેશે.